રાજાના રણજીત વિલાસ પેલેસ ખાતે રાજકોટના રાણી સાહેબા શ્રી કાદંબરી દેવીના ભગીની ફાઉન્ડેશન સંચાલિત ગ્રુપમાં ક્ષત્રિય સમાજની 11 વર્ષથી બાળકીથી લઈને 60 વર્ષ સુધીની વૃદ્ધ મહિલાઓ ગરબાની પ્રેક્ટિસમાં જોડાય છે. ત્યારે આ ગરબામાં તલવાર રાસ છે તે એક લોકોને આકર્ષણનું કેન્દ્ર બને છે. પ્રાચીન ગરબામાં તલવાર રાસ, ગરબા રાસ, ઈંઢોણી રાસ સહિતના રાસો ખૂબ પ્રખ્યાત છે પણ જો લોકોને કોઈ આકર્ષણનું કેન્દ્ર બનતો હોય તો તે તલવાર રાસ છે. ગરબા એટલે ગુજરાત અને ગુજરાત એટલે ગરબા. આમ તો હવે નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે રાજકોટમાં ઠેક ઠેકાણે પ્રાચીન તેમજ અર્વાચીન રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે રાજકોટના રણજીત વિલાસ પેલેસ ખાતે છેલ્લા 15 વર્ષથી મા નવદુર્ગાની આરાધના માટે માના નવલા નોરતાનું સુંદર આયોજન કરવામાં આવે છે. ત્યારે હાલ નવરાત્રીના થોડા દિવસો અગાઉ જ ગરબાની પ્રેક્ટિસનું શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે રાજકોટના રાજા મયુર રાજાના રણજીત વિલાસ પેલેસ ખાતે રાજકોટના રાણી સાહેબા શ્રી કાદંબરી દેવીના ભગીની ફાઉન્ડેશન સંચાલિત ગ્રુપમાં ક્ષત્રિય સમાજની 11 વર્ષથી બાળકીથી લઈને 60 વર્ષ સુધીની વૃદ્ધ મહિલાઓ ગરબાની પ્રેક્ટિસમાં જોડાય છે. ત્યારે આ ગરબામાં તલવાર રાસ છે તે એક લોકોને આકર્ષણનું કેન્દ્ર છે.
પણ માતાજીની આરાધના માટે થઈ અને પ્રાચીન ગરબા અહીંયા આયોજિત થાય છે. પ્રાચીન ગરબા એટલે એમાં છે દીવા રાસ, દાંડિયા રાસ, કાલી રાસ અને બીજા રાસ પણ છે, પણ તલવાર રાસ કે જેમાં દર વર્ષે અમે નવું ને નવું કંઈક ઉમેરતા જઈએ છીએ. એક વર્ષે આપણે બાઇક પર સ્ટન્ટ જોયા છે, જે બહેનો દ્વારા જ રજૂ થાય છે. લાસ્ટ યર આપણે જોયા છે કે જીપ અને બુલેટ પર જે રજૂ થયા છે, રોડ સાઈડ બાઇક્સ છે અને એમાં મહિલાઓનું શક્તિ દર્શન થાય છે, જે મહિલાઓ ઘરની બહાર નીકળી અને પોતાના શક્તિનું દર્શન કરે છે. મા શક્તિ અને માતાજીની આરાધના ને માતાજીને યાદ કરીને લોકો રજૂ કરે છે.
ભગીની ફાઉન્ડેશનમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ તલવાર રાસ કરી મહિલાઓની શક્તિનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે. સાથે જ ક્ષત્રિય સમાજ છે તે માન અને મર્યાદા અને આપણી સંસ્કૃતિને જાળવી રાખતો એક સમાજ છે. ત્યારે આ તલવાર રાસમાં 150 જેટલી મહિલાઓ ધારદાર તલવાર સાથે પ્રેક્ટિસ કરી મહિલાની શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
From last 16 years, Bhagini Seva Foundation has been serving our culture and our tradition in the forms of old practices which we have been performing from last many years. Today, as you have seen that we have performed Talwar Ras, Diva Ras, Talwar Ras with two hands. This way, from last 16 years, our girls and our daughters are been performing with culture, tradition and our ethics.
આમ તો અહીં પ્રાચીન ગરબામાં તલવાર રાસ, ગરબા રાસ, ઈંઢોણી રાસ સહિતના રાસો ખૂબ પ્રખ્યાત છે પણ જો લોકોને કોઈ આકર્ષણનું કેન્દ્ર બનતો હોય તો તે તલવાર રાસ છે. ત્યારે 20 દિવસથી અથાત મહેનત બાદ ક્ષત્રિય સમાજની 150 જેટલી મહિલાઓ ધારદાર તલવાર સાથે તલવાર રાસ રમી લોકોને મંત્રમુગ્ધ.